ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ખાતે નવનિર્મિત એસટી ડેપો વર્કશોપનો ખાતમુહૂર્ત સમારોહ કાર્યક્રમ યોજાયો હતો કે જેમાં શહેરી વિકાસ અને ગૃહ વિભાગના મંત્રી દર્શનાબેન વાઘેલા, સાંસદ સુરેન્દ્રનગર ચંદુભાઈ સિહોરા, રામકૃષ્ણ મિશનના મહારાજ, ધારાસભ્ય કિરીટસિંહ રાણા, ભગીરથસિંહ રાણા, સતવારા સમાજના પ્રમુખ શંકરભાઈ દલવાડી, લીંબડી ડેપો મેનેજર, લીંબડી તાલુકા પંચાયત તથા જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન, સામાજિક ન્યાય સમિતિ સહિત ભાજપના આગેવાનો સહિત અધિકારીઓ અને કર્મચારીઓ તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત આવેલ તમામ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. લીંબડી એ સૌરાષ્ટ્રનો મેઇન દ્વાર એટલે કે લીંબડી શહેરને હબ દ્વાર ગણવામાં આવે છે, ત્યારે લીંબડી એસટી ડેપો ખાતે આવેલ વર્કશોપ પાંત્રીસ હજાર ચારસો ક્ષેત્રફળ તથા છ પોઈન્ટ અગિયાર કરોડને ખર્ચે નવનિર્મિત એસટી ડેપો વર્કશોપનું નવીનીકરણનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય કિરીટસિંહ રાણા દ્વારા મંત્રીઓ તથા સર્વેનો શતાબ્દી આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારે કાર્યક્રમ પૂરો થતા એસટી ડેપો મેનેજર દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી.
હવે હું શું કરવું હવે બોલો?
આજે લીંબડી મુકામે વાહન વ્યવહાર વિભાગ દ્વારા છ પોઈન્ટ અગિયાર લાખના ખર્ચે જે વર્કશોપ બનવા જઈ રહ્યું છે એ વર્કશોપનું આજે ખાતમુહૂર્ત કર્યું. આ ખાતમુહૂર્તમાં મારા સાથે અહીંના લોકપ્રિય સાંસદ ચંદુભા, અમારા લીંબડીના લોકપ્રિય ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી કિરીટસિંહભાઈ રાણા, અમને અમારી ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમ, પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ સૌ હાજર રહ્યા છે. અને આ જે વર્કશોપ બનવા જઈ રહ્યું છે એ વર્કશોપ અહીંયાથી સો કિલોમીટર અમદાવાદ અને અહીંયાથી સો કિલોમીટર આગળ કોઈ આવું વર્કશોપ છે નહીં, ને એના જ કારણે કિરીટસિંહભાઈ રાણાએ અને ચંદુભાઈએ સરકારમાં એક રજૂઆત કરી હતી કે અહીંયા એક વર્કશોપ બને તો સારું. તો એમની રજૂઆતને ધ્યાનમાં રાખી અને આજે અહીંયા એક વર્કશોપનું અમે ખાતમુહૂર્ત કર્યું છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર, માનનીય મુખ્યમંત્રી અને અમારા ડેપ્યુટી સીએમ કે જેમનો આ વિભાગ છે, આ વિભાગમાં અમે જે ખાતમુહૂર્ત કરીએ ને એ ખાતમુહૂર્ત કરી અને એ કામ સમયસર પૂરું થાય અને લોકોને ઉપયોગી થાય એવા અમારા સૌના પ્રયત્ન છે. અને આજે જે કામનું ખાતમુહૂર્ત કર્યું છે એમાં આપ સૌ પણ અહીંયા હાજર રહ્યા એ બદલ આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર.
કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.